શું કરે?
ઈટો ભેગી કરો.
ચાલ.
બસ હવે પૈસા કમાવા.
કેટલી કરવાની?
બસો.
બેઠી કોની તારી
હવે આ સાયકલ કોની?
સાયકલ નવી લાવ્યો.
હવે જાન કોકની લઈને આવ્યો છે.
ના ના યાર, નવી લાવ્યો, પૈસા લાવ્યો.
હવે કોક બીજાને લઈને આવ્યો છે.
ના ના, માલી છે. જો બ્લેક બ્લેક નવું નહીં દેખાતું? જો તો ભાઈ, હું જુઠ્ઠું બોલું?
આવું તો દેખાય છે. શું કરો છો?
હા,
કોઈ નહીં, કોઈ નહીં. ચમ આવ્યો?
હું તો એમ કહેતો હતો કે મને સાયકલ આવડતી નહીં, બોલો. હું લાવ્યો નવી, આમાં સાયકલ શીખવાની.
તો સાયકલ શીખતી નહીં તો શું કરવા લાવ્યો?
કાલ જોડે શીખવા મજાક તો કરે યાર, સાચું કહું.
મજાક શું કરે? પેલા શીખવી પડે પછી લાવવી પડે.
પણ કહું છો કે તાલ જોડે શીખવા
કાંઈ મારે ઈંટો ભેગી કરવાની છે, સાયકલ શીખવાડવાની છે.
તે તે ભેગી કરી લે, પછી સાયકલ શીખજો.
સો પેલા બસો ઈંટો થવાની પછી
જો હું સાયકલ શીખી જઈશ ને તો આની પર તાર ફેરા મેળવીશ બસ. એટલે હું ડબલ થવાની લાવ્યો.
તો ઈંટો ચીટલી આવશે અંદર?
એ તો ત્રણ એક ત્રણ ત્રણ છ ત્રણ ત્રણ નવ દસ જેવી આવી જાય.
મૂક તો હાલ દસ.
ત્યારે મને સાયકલ શીખવાડ, પછી મેલું હું.
પંચર થઈ જાય સાયકલ.
ટ્યુબલેસ ટાયર હે, એટલે એટલે કોઈ દિવસ ટાયર
ટ્યુબલેસ કઈ ના કહેવાય. આ પંચર પડી ગયું,
મને તો ઓલા ટ્યુબલેસ કીધું તું.
આ પંચર પડી ગયું છે. આ જૂનામાંથી સાયકલ લીધી ને,
ના લે, નવી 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 લીધી
આ ખાલી બ્રેકો નવી, આ બધું દેખ કાચ ચડી ગયું.
તો એ ચાલશે. લે, નહીં શીખવાડ.
કેટલામાં લીધી તું?
અરે યાર, લે, શી ખબર, આ તો મારા મારા ભાઈબંધ આલી હતી.
હા, હવે છે પોઈન્ટ ઉપર આયા.
એ બી એ બી નવી જ લાવ્યો હતો.
ભાઈબંધ આલી હતી, નવી લાયા તો ચાકણ જશો પણ શીખવાડવા.
એટલે શીખવાડ લે. આપણે બાજુ મેદાન આવ્યું, વેલજી કાકાનું મેદાન,
અહીંયા અંદર એ તો ટ્રેક્ટર ચાલે અંદર.
ત્યાં અત્યારે તો ભલે ચાલતા કે
શું કામ તું અહીંયા ઠોકી દઈશ તો ચાક તું મરી જઈશ.
પણ તું હે નહીં.
હું તો હું પણ તું શીખીશ તો તો એટલે તાર વડાઈ લે સાયકલ.
હા બસ, લે તું બોલે છે. મને આવડતી નહીં લે, મને આવડતી નહીં ને કે હું હમણાં પડ્યું તો વહેલું વહેલું મુહૂર્ત થઈ જાય.
સાયકલ લાવી છે શું કરવા? આવડતું નહીં કેમ તું તું લઈને ચડી જાય તો સાયકલ સાયકલ
સાયકલ તો હું આમ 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 લઈ આ
મારી સામે જોઈ એટલે ઉપર બેસી ગયો.
એટલે તું હેઠે ખાલી પલટો નહીં ને કે મને નવી નવી સાયકલ મુહૂર્ત થઈ જાય.
નવી નહીં, જૂની છે.
એટલે કે મારી માટે નવી છે ને,
જૂની સાયકલ નવી કેવા આયા.
નવી નવી સાયકલ લઈને ચલાવી સેન્ટ્રી પર છે.
બોલે અમને અમને મારી સાયકલ મુદત થઈ જાય.
અલે જૂની સાયકલ છે આન પાછો મારે છે.
નવી છે,
જો સાયકલ ચકા ચલાવી હોય ને તો પેલા તો આવી ઊભું રહેવાનું, એ પેન્ડલ લેવાનું, અમુક કર્યું એમ કરીને જવા દે. પછી એને સામે કોક આવે ને તો આમ બ્રેક મારવાની. આમ
મારે શીખવાની હોય તારે નહીં ચલાવવાની.
તો લે અત્યારે શીખતો, હું તો જાઉં હવે.
એ ના એ ના
આયા જોકણ વળી જૂની સાયકલ લઈ જઈને અમન બકાવા લાવજે હેડજી.
એ સાયકલ એટલે નવી હે એટલે
શું હેડ કર લા? જૂની સાયકલ છે, આ જૂની છે. અને હવે તું હું તો હું સાયકલ ચલાવીશ પછી તાર ચલાવવાની.
તો જે મારે શીખવાની હું
તો હું હું શીખવાડીશ પછી તું ચલાવીશ ને?
એ તો એ તો હું સાયકલ ઉપર બેસીને પછી તું શીખવાડી નાખે.
ના, એ કહું તું ભોય પડે, તાર જૂની સાયકલ ભાગી જાય
ના વળી એમ તો તેમ તો આમ પાછળ પકડી નાખે.
તો બ્રેક શું કરવાનો?
એટલે બ્રેક તો હતી યાર, હું મગજ નહીં લવાની તને કહી દો.
ના ના, મને સાયકલ ઉપર કોઈક ડાઉટ લાગે.
ના ભાઈબંધ નહીં હે યાર.
સાયકલ ભાઈબંધની નહીં. ના ભાઈ ના, સાયકલ ભાઈબંધની નહીં,
યાર લઈ જો મોનતો નહીં અને મને ઓછી લીધે. માલી જ છે યાર, માલી હે, માલી હે.
તારી નહીં, તારી નહીં.
હું નવી લાવ્યો, પૂછો ભાઈ.
અને તું ગોળે તારા ભાઈબંધ ચોથી થઈ ગયો આજે? તારી સાયકલ લઈ ગયો?
ઓવે ઓવે લે, મારે તો એક કે ભાઈબંધ ને હું તો ભૂલી ગયો. ના, મેં એક ભાઈબંધ બનાવ્યો મારા ગોમ જવાય.
ચા ભાઈબંધ બનાવ્યો? આ ગોમ થોડી એ શહેર હે આ તો.
આ પણ મારા ગોમથી આવ્યો હતો.
કોણ છે?
મારા ભાઈબંધ છે, મારા કાકા, મારા કાકાનો છોકરો.
ચોય તારો ભાઈબંધ ગોમડેથી આવ્યો અને તારે સાયકલ ચોહી હાલ દે?
મને તો હાલે યાર. એમ બધા આટલી બધી સાયકલ
ના હાલે, ના ચોહી આટલી બધી હોય તો જાતો ફી મારા માટે લીધે
આટલી બધી છે, એ તો માગવું પડે.
માગવું પડે. કોની જોડે માગવું પડે?
મારા ભાઈબંધ લે તું સાયકલ શીખવા લાવ.
ના સાયકલ મને સાયકલ ઉપર ડાઉટ લાગે હજુ બી.
ના યાર, મારી હે ભાઈ,
અચ્છું
તમારા ગળે છોકરી
એ મારી સોગન શું થાય છે? હા, તાર સાયકલની સોગન,
જાતી યાર. તો કહું છો કે તમારા ગળાની છોકરી છે.
મારા ગાડાની સોગન નહીં ખાવાની.
હાલું, તમારી સાયકલની છોકરી.
ના, તમારી સાયકલની સોગન.
હેલો કઈ બસ, તમારી ટોપીની છોકરી.
હવે શું કરું? મારી ટોપી તૂટી જાય તો મને ડાઉટ લાગે હજુ સાયકલ ઉપર.
હેલો કઈ યાર. ના ના, મારી છે બસ, મારી.
કઈ થવું ના જોઈએ.
હાલ મારી છે
એટલે આજ મારે ચલાવવાની પછી તારે ચાલો જો પડે ને તો નહીં શીખવાડું.
બસ.
હજુ કહું કોઈ ટોકી તો બી નહીં ચલાવે શીખવાડું.
હારી હારી
હાલ જા દે.
પકડી લો. ખાલી ચીલી જવાની એમ તો કે
કીધું મેં પેલા હું ચલાવતો.
હું ચલાવી દઉં યાર.
ના, હું ચલાવું છું કીધું.
હાલું હાલું જ હું ચલાવી દઉં. એટલે પકડો કઈ યાર.
પણ બ્રેક આવે સાયકલમાં કે ના આવે?
એટલે એક ઓવે આવે ને આ લે લે.
તો શું અને તો આ
આ હે ને આમ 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 ધીમે ધીમે છોડે ને એટલે રોકેટની જેમ.
આવું અમને આમ હલવાઈ નાખીશ અને બ્રેક કહેવાય અને પાછળની બ્રેક.
હા, ક્લચ કહેવાય, ક્લચ. બ્રેક આને પગમાં આવે, પગ
આ બાઇક છે, બાઇક એ તો પગમાં આવે.
પગમાં આવે હોય જ ને, તો પગમાં જ આવે.
આ હાલે હમણાં બીજી
મને તો ઓલો ભાઈબંધ કહેતો કે પગમાં બ્રેક આવે
એ બાઇકમાં આવે.
એવું
હા, જો આ છે પાછળની બ્રેક.
તો ઓચો ઓચો લખ્યું ક્લચ
આ ક્લચ લખ્યું લખ્યું પાછળની બ્રેક
એવું અંગ્રેજ અંગ્રેજીમાં લખ્યું એટલે ખબર નહીં પડી.
અને આ છે આગળની બ્રેક. આ હજુ મને સાયકલ ઉપર ડાઉટ થાય રહ્યો હે.
મોજા ભણી લો મારી જાય લાવો ધક્કો મારો કે યાર, પકડો કે તમે.